કોમલબેન ગોપાલભાઈ રાઠોડ. ગોપાલભાઈ એનું આપણે ગામ કયું કીધું?
રૂપાવટી.
રૂપાવટી. કયા તાલુકામાં? ગારિયાધાર તાલુકા. તમારે 2 વર્ષ લગ્ન થયેલા, વચ્ચે કંઈક બે વખત બચ્ચું રોકાણું હતું અને મિસ થઈ ગયું, બરાબર? પછી રૂકાતું નતું, બરાબર ને? તમને એ બતાવવાનું કોણે કીધું?
ફોનમાં રીલ્સ જોઈને આવ્યા ને મારા કાકાના છોકરા અહીંયાથી દવા ચાલુ.
એને રિઝલ્ટ મળ્યું હતું?
હા, રિઝલ્ટ આવી ગયું.
એને શ્રીમતી છે કે?
હા, 4 તારીખે જ છે.
4 તારીખે શ્રીમત છે. સરસ. લો, તમારા ઓળખીતાને અહીંથી રિઝલ્ટ મળ્યું અને આજે તમને રિઝલ્ટ મળ્યું, બરાબર? જો તમે બંને પટ્ટીની તપાસ કરીને આવ્યા, એ બી પોઝિટિવ છે. લાસ્ટ મહિને આવ્યા ત્યારે આપણે એસએસજી નળીની રિપોર્ટ કર્યો, બરાબર? આજે તમે આવ્યા છો તો આપણે સોનોગ્રાફી કરી, સોનોગ્રાફીમાં બી બચ્ચું આવી ગયું છે, બરાબર? જો તમારી જેવાને તમારા કાકાના છોકરાને ગારિયાધાર તાલુકાના રિઝલ્ટ મળ્યું છે, બરાબર? અને તમને મળી ગયું છે, તો શું કહેશો જેને પ્રેગ્નન્સી ના રોકાત સાહેબનું કામ કેવું લાગ્યું?
બહુ સરસ છે.
ઓકે, બીજું ગોપાલભાઈ મોકલશો ને જેને પ્રેગ્નન્સી ના રોકાતી હોય ને?
હા.
ઓકે, સારું. અને બીજું કમલભાઈ વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
કાંઈ વાંધો.
ઓકે, સરસ. લો.